વિગતવાર સમાચાર પર નજર કરીશું. એશિયા કપ જીત્યા બાદ ટીમ ઇન્ડિયા અમદાવાદ પહોંચી. બે ઓક્ટોબરથી વેસ્ટ ઇન્ડિઝ સામે અમદાવાદમાં મેચ રમાશે. ભારતીય ટીમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ટેસ્ટ મેચ રમશે. ભારતે પાકિસ્તાનને હરાવી એશિયા કપ નામે કર્યો છે. હવે ટીમ ઇન્ડિયાની નજર ફરી ટેસ્ટ સિરીઝ પર કબજો જમાવવાની રહેશે. બે ઓક્ટોબરથી વેસ્ટ ઇન્ડિઝ સામે ઘર આંગણાની ટેસ્ટ સિરીઝનો પ્રારંભ થશે. તો બે ઓક્ટોબરથી વેસ્ટ ઇન્ડિઝ સામે અમદાવાદમાં મેચ રમાવાની છે, જેના પગલે ટીમ ઇન્ડિયા અમદાવાદ પહોંચી છે. તો ભારતીય ટીમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેચ રમશે. તો ભારતે પાકિસ્તાનને હરાવી એશિયા કપ નામે કર્યો હતો. તો હવે ટીમ ઇન્ડિયાની નજર ફરી ટેસ્ટ સિરીઝ પર કબજો જમાવવાની રહેશે. તો બે ઓક્ટોબરથી વેસ્ટ ઇન્ડિઝ સામે ઘર આંગણાની ટેસ્ટ સિરીઝનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તો એશિયા કપ જીત્યા બાદ ટીમ ઇન્ડિયા અમદાવાદ પહોંચી. તો બે ઓક્ટોબરથી વેસ્ટ ઇન્ડિઝ સામે અમદાવાદમાં મેચ રમાવાની છે, જેના પગલે ટીમ અમદાવાદ પહોંચી છે. તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આ ટેસ્ટ મેચ રમાવાની છે. તો ભારતે પાકિસ્તાનને હરાવી એશિયા કપ નામે કર્યો. હવે ટેસ્ટ સિરીઝનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તો ફરી જીતવાની નજર ટીમ ઇન્ડિયાની છે. તો બે ઓક્ટોબરથી આ ટેસ્ટ સિરીઝનો પ્રારંભ થવા જઈ રહ્યો છે.